નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દિલ્હીના નિર્ભયકાંડ વિશે લગભગ બધા જ જાણે છે, ત્યારે ગઈકાલે દિલ્હીમાં ફરી એકવાર શરમજનક ઘટના બની હતી. ઉત્તર પૂર્વ દિલ્હીમાં દયાલપુર વિસ્તારમાં નવ વર્ષની બાળકી પર દુષ્કર્મ આચરીને તેની હત્યા કરી દેવામાં આવી હતી. આટલું જ નહીં, નરાધમે હત્યા બાદ બાળકીને લોહીથી લથપથ હાલતમાં સુટકેસમાં પૂરીને ફેંકી દીધી હતી. વધુ વાત કરવામાં આવે તો લગભગ બે કલાક સુધી આ માસૂમ બાળકીને સુટકેસમાં પુરાઈ રહી હોવાના કારણે મૃત્યુ પામી ગઈ હતી અને પરિવારજનો ઘટના વિશે જાણ થતાં તેઓ બાળકીને તાત્કાલિક હોસ્પિટલ લઈ ગઈને દોડ્યા હતા અને પણ ડોક્ટરે તેને મૃત જાહેરની પુષ્ટિ કરી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે બાળકીને તેની મોટી મમ્મીને ત્યાં બરફ પહોંચાડવા ગઈ હતી. વધુ વાત કરીએ તો લગભગ બે કલાક પણ ના આવતા તે ત્યારે મિત્રો માતા પિતાએ તેને શોધ શરૂ કરી હતી તો કોઈએ કહ્યું કે આ બાળકી તેના ઘરથી જ દૂર બસો મીટરના અંતરે બનેલા ત્યારે ફ્લેટ પર જતી દેખાઈ હતી. વધુ વાત કરીએ તો જો કે બાળકીના માતા પિતાએ ત્યારે જ્યારે ફ્લેટમાં પહોંચ્યા તો બીજા માળે ત્યારે ફ્લેટના ગેટ પર તાળું હતું અને બાળકીના પિતાએ આ તાળું તોડ્યું અને અંદર પ્રવેશતા જ હચમચી ગયા. તેની સાથે બાળકીની એક સુટકેસમાં બેભાન અવસ્થામાં પડી હતી, જે ત્યારે શરીરના ભાગે ત્યારે વસ્ત્રો પણ નહોતા. ત્યારબાદ તેને હોસ્પિટલ લઈ જવામાં આવી હતી, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ તંત્ર દોડધામ મચી ગઈ હતી અને યુવાનને પકડી પાડવા માટે છ ટીમને તૈનાત કરાઈ હતી. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.